ખેડૂત સહાય મુદ્દે પ્રતાપ દુધાતે વિરોધ નોંધાવ્યો છે. ડિજિટલ સર્વેમાં પ્રતાપ દુધાતે કહ્યું છે કે સરકારના સર્વેના ગતકડા બંધ કરે. પ્રતાપ દુધાતે આકરા સવાલ ઉઠાવ્યા છે.
ડિજિટલ સર્વેની અંદર હું તમને એમ કહું કે ભૂતકાળની અંદર ખેતી માપણીમાં પણ આ રીતનું ડિજિટલ લાવ્યા હતા અને પૈસાનું આંધણ કર્યું હતું. આપણે વાત કરીએ ડિજિટલની, તમને હું વાત કરું, સરકારને પણ કહું છું, ચેલેન્જ આપું છું કે ગૂગલ મેપ નાખો, રસ્તો બતાવશે. રસ્તો કયો બતાવશે? ટૂંકો રસ્તો બતાવશે. ટૂંકા રસ્તામાં રોડ નહીં બતાવે. ડિજિટલ સર્વેની અંદર બધું જ લીલું દેખાવાનું છે, બધું જ પલળેલું દેખાવાનું છે. ક્યાં આધારે દેખાડશો તમે અહીંયા સિંગ છે કે અહીંયા કપાસ છે? બધા જ પાક ખેતીની અંદર નાબૂદ થઈ ગયા છે. સિંગ તો ખતમ થઈ, કપાસની વીણીઓ 25 25 20 20 મણની તૈયાર હતી, એ પણ ખતમ થઈ ગઈ. કપાસ ઉગી ગયો છે, જોતો હોય તો હું એને બતાવું. સોયાબીન બધા પલ્યા છે, એ ઉગીને પૂરા થઈ ગયા છે. ખેતરની અંદર જેટલો પાક હતો એ બધો નષ્ટ થઈ ગયો છે, નષ્ટ થઈ ગયો છે, આખી સિઝન ફેલ થઈ ગઈ છે. ત્યારે દેવા માફ કરો, ખેડૂતોને નવી તૈયારી થાય એના માટે એક બુસ્ટર ડોઝની જરૂરિયાત છે. ભૂતકાળમાં જ કોરોનામાં 20-20 લાખ કરોડની યોજનાઓ લાગુ પડી, કોઈને મળ્યું ખરું? સીધી લોનો મફત આપશું, કોઈને આપી ખરી? ગુમરાહ કરવાની નીતિમાંથી બહાર આવે. મિનિસ્ટરો ખેતરોમાં ગયા, પૈસા વાળીને ખેતરમાં નથી જઈ શકતા. કોઈને દુર્ગંધ આવે છે, કોઈને ઘાસની દુર્ગંધ આવે છે. ખેડૂતની સ્થિતિ એટલી કપરી છે, સૌ ધાન ખાઈ છે, સવારે ઉઠીને અન્ન ખાઈ છે. ખેડૂત અન્ન પકાવતો બંધ થઈ જશે તો કઈ સ્થિતિ નિર્માણ થશે? ફેક્ટરીમાં પેદા નથી થતું. માટે ખેડૂતને એનો હક આપવો જરૂરી જરૂરી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની વાતો કરી હતી, ખેડૂતોના ખેતરમાં પાક તૈયાર હશે, સીધું વળતર આપશું, સીધા પૈસા આપશું. આપ્યું ખરું? પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં 25,000 કરોડનું ભ્રષ્ટાચાર થયો.